કંટાળી ગયો કામ કરી કરીને. પૂરી ખાવી બૂમ પાડી દઈ. લે, બૂમ પાર પાર. પાટું દે.
કાકા, મને પતંગો લઈ આવો કે હું નિહાળ નહીં જાઉં.
તું હલ્યા. લ્યા, ઉતરે હજુ દોઢ મહિનો વાર હતો, પતંગ લઈ આવ્યું તારે હાલાલ.
મારા પતંગો જોવાના કે હું નિહાળ નહીં જાઉં.
પણ ભાઈ, નેહા જતો રહેજે, પતંગો લાવશું. પૈસા હાલ પૈસા નહીં લ્યા, લાવશું તો કીધું નહીં.
હું નિહાળ નહીં જવાનો. ચેન લાવવાનું તેમ પટી જાય પછી.
ઓ ઉતરવાશું તો લાવશું, ચાલશે ને?
ના ચાલો.
લ્યા હુલિયા ચિંતા કરી, કાલ હું જઈ લેતા હે.
ચીલી લાવવાની?
બે પતંગ.
બે?
એક તારી ને એક મારી, બીજું કરી ને ભૂંગળું.
બહુ લાવવાની વધારે પતંગો.
એટલે બહુ તો તું ઉડાડો થઈ તાણા બહુ લાવશું તો.
અત્યારે મને નહીં આવે ચગાવતો પતંગો.
તો ના આવડે, હાથ કપાઈ જાય તારો. જા તારો તારો તો પેલા છોકરા પતંગ ચગાવી જવું હોય જા, બરોબર?
કશું ના કપાય.
પતંગો તો ચિંતા ના કર, હું લઈ આલે તને.
હા હા.
હો, આપણે કોઈનું વાત નહીં લેવાનું, જા હેડ તું. કેટલું કોમ પડ્યું હો. હું કરું, વારવા દઉં, છોણ ભરવા જઉં? પેલા થોડું વારી લઉં એટલા પછી.
એ હો માસી, કેવું છે?
ઓ માસે આવ્યો, મારો માસે.
એ હો માસી, કેવું મજામાં?
એ માસે મારો વાઘ કહેવાય, એ માસે ના ઘરે રોટવા બંધાય ના.
એ આવો ઓહો આવો આવો હાલો.
જમનું લાયા ને. આવો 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 આવો, કોણ આવો આવો આવો, બેહો બેહો.
આવો.
મારો માસે આવ્યો.
કેવું મેં બીજું ખેતીમાં
બેહો બેહો, કોણ બેહો.
કેવું ખેતી બેતીમાં જબર છે ને?
અરે જબરજસ્ત તાર બેહો કોણ કરતા.
હા
કાકા, હું પતંગ લેતો હો.
હા, લેતો પતંગ લેતો ભોળા માટે.
હા, પડ્યા મહા માસિયાઈ
એ એ આવો, આ બધા માટે પતંગો લાવે, બધા વેચીને આપી દેજો. હો, હવે બધા વેચીને આપી દેજો.
પતંગો લાયા હો. ઓ ઓ જોવા તો જો.
હા, જો પરામાં બધા ના દેજો છોકરાના.
હા હા, તો વાંધો નહીં, હું હાલ દે.
હા,
આ બધું લાયા? હા, એવું હે?
હોવા,
આ હરાવું હ?
એ 200 પતંગ લાવ્યો હા ભોણા માટે, ફિરકીઓ બિરકીઓ પીપુડા બીપુડા બધું.
એવું હે? લ્યા તમે તો જબરું લાયા. હા, પેલું ભૂંગળું
હોવા, વગાડો
જબરું વાગે હતો રેલગાડી જેવું.
સારું વગાડે ને જબ્બર.
ઓ હો, જબર જબર.
બા, તમે કોલમાં તાકવા દીધા હો.
તો ભોણો ચો છે? બોલાવો ભોણા કે પતંગ લાવ્યો માં. હા, બોલાવો બોલાવો.
ભણો પતંગ લૂંટવા ગયો હતો. ઓ ઓ, એ તો આવતો હશે.
હા,
લે પાણી પી ભાઈ.
કાકા, હું આવી ગયો પતંગ ચગાઈ.
કે હું લેવા આવ્યો તો જા એના પતંગ ચગાવવા.
ચમ ના આવું? હું ચગાઈ ના.
એ ભોણા માટે પતંગ લાવ્યો હું બચાવી ચગાવો છો. હા, ઉતરાયણ આવી ચાર ચગાવે પછી.
એ તો વાતો નહીં, એ તો હવે એકવાર નહીં.
હા, વેકવાની પણ એને થોડા કાઢો પછી બધાને વેચજો.
ઓ આલુ તો હમણાં આલુ હું પેલી પતંગો ને એવું ઘરમાં મેલતા જા હે,
હા હા,
હા, મેકતા.
ફેંકતો નહીં પાછો હાલ મહી.
હા, આજે મેકતા હું.
ઓ તો હું કાલ મેલવા દે.
હમ, બસ શાંતિ માસી, કેવું છે બીજું?
બીજું કેવું માં છે? પણ હું ચાબા લાવું.
કાકા, આ તો પતંગો તો શી ખબર, મહાએ જોઈ જ નહીં આટલી બધી તો કોઈ દાડો.
હા હા, જોઈ જ ને કેટલી બધી લાય આપણે.
200 પતંગો લાયા આપણે.
હા, બચારો ભોણો ખુશ થાય ને,
હા,
ભોણો ખુશ ને.
હા
હા હા, હા,
લ્યો મહા, ચા પીવો.
બસ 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 એ બસ
બા બા.
બીજું કેવું હું કયો?
બસ શાંતિ છે અમાર સિટીમાં.
શાંતિ હે ને?
હો, ના ના ના, બસ.
કે લેવો બીજો ચાલ્યો? ચમ એવું?
હો
હમ શાંતિ હે બીજું?
હા, શાંતિ.
ફોન ના કરે તાર?
ફોન તમારે આવો તો હું કહું ને કે બચારો ભોણાને પતંગ લઈ આલું. હું કહું લાવો ને, હું આલી આવું જઈને.
ના ના. હમ
ઉત્તરાયણ આવ્યો તો ભોણાને મૂકો પતંગ આલી આવું, 200 પતંગ લઈને આવ્યો અને ફિરકીઓ લાવ્યો બે.
હમ ના ના, એ તો વાતો નહીં.
હા હા, આવો શાંતિ.
બીજું આમ શાંતિ ને? તો અમારે એવો રોટલા બનાવું હું.
ના ના, જવું અમારે ભાઈ, અમારે કોમ ધંધો છે, જવાનું.
એટલે આ કુડો કઠિન રોટલા બનાવું. મહા મહા તમે રહ્યો ને?
ના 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 ના, નહીં રહેવાય એવું, મહા નહીં રહેવાય એવું, હા માસે નહીં રહેવાય એવું.
એટલે માસી ઓલ્યા હું નહીં લેવાયું યાર.
ના, આમાં માસે જવું પડે એવું.
આ તમે યાર આ પતંગો બતંગો કેટલું લઈને આવ્યા, હવે રહેતા નહીં.
હા, પણ અમારે પાસે ભોળા માટે અમારે લેવાના હે ને.
એવું હ?
ઓવા,
આ તે વાતો નહીં, તમારે લેવાનો હોય તો પછી કહેતા નહીં કે મહાએ કીધું નહીં.
એટલે ના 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 ના, મસી ના ના હો, તમારે લેવાના બીજા ભોણાને તો મને કહેજો કે હું લઈ લે.
હ, ના ના, આટલા તો બહુ થઈ ગયા ભણા.
હમ, ભોણા જરૂર પડે તો કહેજે, મહાન ફોન કરો ઈ માસીના.
હા હા હા.
હજુ આપણે એકલા નહીં લેવાના, બધા ભાઈઓને આવવાના. હા, મહા એવું કીધું માસી.
હા, બધાને આલવાના ભાઈઓના.
ઓ
વધારે પતંગ હું લાય.
હા હા, તું લેજે.
અને બીજા બધા વેચીને એમના ભાઈઓને આલજો તમે.
એ તો એ માં, એ તો છોકરો, એ તો કે માસી માસી.
હા, ના ના, એને હાલવો પડે ને. હા, માસી આવી.
હા હો,
હા, હેલો જઈએ તો અમે માસી.
જવું હા.
હા હા, હેલો આવજો.
કાકા હેડો, આપણે પતંગ ચગાવવાના ઘરે જઈને હજુ.
હા પોણા
હા હા હા, હેલો, તારા માટે પતંગ લાવે, હેલો. હો,
નહીં, 10 રૂપિયા સીધા 5 રૂપિયા.
મારે તો રૂપિયો નહીં.
એ નહીં હાલો, રવા દે રવા દે, માસી નહીં હાલો. હો.
હા,
ના ના ના, રવા દે રવા દો.
પોણા નહીં લેવા.
ના ના ચાલશે.
ના ના ના, રવા દે રવા દો.
એ ચિયો. હા,
અરે ચમ છે લે રવાઈ રમતો?
એ આ વળી ચિયો હ?
ચો બાજુ નીકળ્યા? શું શું રમતું?
અલે ઓહો હો,
અરે બૂમતો પાડી મૂકો, રમતું રમતું કેવું છે?
ચો મહેમાન બોલો.
બસ મજામાં. કેવું છે?
ભાઈ શાંતિ શાંતિ. આ તો કોઈ બીજો ચોક હોય તો 100% મારો જ.
ના ના, એટલે જ મેં કહ્યું ઉભો રમકો, રમતું છે અમારા.
હા, એટલે મુએ વિચારવું પડે કે આ મારું રમતું નામ કોને દીધું?
હા હા, બસ આવો.
ચેવું બોલો, શાંતિ ને?
પેલો માસીનો પતંગ આલવા આવ્યો તો ઘરે, ઉત્તરાયણનો ભોણો રિહાતો હતો ને, તે હાલે ભાઈ બધા વેચી મારજો એ ગામમાં.
ચો હેડ્યા? હા હા,
હા હા, તમે બધાને પતંગ લેવાના તો અહીં.
અરે અમે બધા એવું હે
ઓહો, માસી ના લે. હા,
આપણે નલવા છે ના પેલા રે.
પણ તમારા ઘરે કોઈ નતું એટલે માસી ના લે, અમે ઘર બંધ હતું તમારું.
શકુની તો ને.
હા, શકુની નહીં, માસી તો.
હા, એ તમારા માસિયા થાય, અમારે શકુની થાય.
હા, તો આ તમારે શકુની થાય, અમાર માસી કહેવાય અમાર.
હા, બરોબર બરોબર.
હમ હમ બસ.
જો ચા પાણી કરવા આબુ નહીં કરે?
ના ના, જવું હોય મોડું થાય, એમાં અંધારું થઈ જાય એટલે અમે પેલા ઘરે જ જઈએ ને.
હજુ મારા ઘરે જઈને પતંગ ચગાવવાની છે કઈ યાદ.
હા, સુરકાન પતંગ ચડાવવા.
જો ભણા શાંતિ ને?
સારું સારું.
હા, હેલો આવજો તાર.
હા હા ભાઈ, મળીએ હો.
હા હેલો.
ઉત્તરાયણ કરવા આબુ તો આવજો.
એ ના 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 હો, આ ભોણા બચ્ચા અમારે ઉતરાણ કરવાની છે ને, એ ભોણા પતંગ લઈ લેજે હો.
સારું.
હારું, બધી લઈ લેવાનું.
હા હા, લઈ લેજે.
હા, તો 5 રૂપિયા ખુલ્લા લઈને કઈ હાલો તમે પોણા પહા.
ના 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 ના, હો જઈએ.
હા, ઉભા રહો, ઉભા રહો, લે ભોણા વાપરજે.
હા હા, ચોકલેટ ખાય.
હા, ચોકલેટ ખાજે.
હા.
લે કાળા,
હા
અરે મહેમાન પતંગ વાલી ક્યાં હા શકુની એને હાલશે હવે આપણે.
હા, હાલ જ ન.
અલે ચોય ચીકના હૈરા ચોય હાલેવા. હા ના હાલે.
હાચો ના હાલ?
અને એને કીધું એ ખરું.
પણ ના ભાઈ, આપણો હમણાં ફોન લગાવવાનો નંબર નહીં થાય ફોનમાં.
અલે આ ફોન લગાવીને મહેમાન શું કરશું?
પતંગોનું કે પતંગો હાલવાની કે નહીં?
હાલે જ ઘરે જવું લે.
લે તો ગાડી
પતંગ લેવાના લેવાના બે હેડ. આ તો હારું મહેમાને કીધું.
નકર ના હાલો તો.
ઓ, શેતી ઊભી રાખનો હોય ઓગણામ તમ લાવે એટલે તાણ
શેતી નહીં, ભાઈઓમાં ગદ્દારી, ભાઈઓમાં.
એટલે હાની ગદ્દારી લ્યા. હા, કોણ બોલ પીવું હે?
એટલે હાની ગદ્દારી એટલે મારા કશું તારા ઘરનું પાણી નહીં પીવું, ચાય નહીં પીવું.
તો તન મેં તો તન વીકો પડાવી દીધો તે તું ગદ્દારી કહી લ્યા.
અરે આ વીઘો પડાય હોત તોય સારું હતું.
તો તન શું કર્યું મેં તે ડાયરેક્ટ આમ કહી તું મને?
અલે આ તુએ કર્યું ને એવું તો કોઈને નહીં કર્યું.
સાચી વાત કાકા, સાચી વાત એવી તો.
એટલે હાની હાચી વાત કાકાવાળી.
ના ના ગદ્દાર.
એટલે પણ વાત કરીને તો ખબર પડે મને.
અલે આ તો તારા માસીએ હોવામાં મળ્યા તે અમારે કીધું કે લે મારા માસીએ પતંગો આલી હે કે બધાને વેચી મારજો, આ તમે તો અમારે કહેવાય નહીં આયા.
એટલે માસે એ છો બધાને કીધું હ. હું તો એ વિચારતો કે કોઈને કશું આલું નહીં, બધી આપણે જ રાખી લઈએ.
માસીએ બધું કહી દીધું ને.
માસે એ કોણે કીધું માસે હોય આ હુડા?
અલે આ માસીએ હોમો ના મળ્યો.
હા, હા, મારે હોય યાર.
એ તો માસે તો એ બજારમાં ગવાર પડાવવા આવ્યો તો તે હોય ચા પીવા આવ્યો તો મારા ઘેર.
અલે આ બુડા શકુની, તું આ ભાઈઓ સાથે તું દુશ્મની કરવા માંગ્યો છે?
ત્યાં મારે તો હુલ્યા ભાઈઓ સાથે દુશ્મની કરવી પડે, તમે તો બધા મારા ભાઈ જ છો ને.
ના ના, અમે તો તારા હારો માનતા હતા, પણ હવે તું જ ગદ્દાર નીકળ્યો.
લ્યા મેં ચોય ગદ્દારી નહીં કરી લ્યા, માસે મને કશું કીધું જ નહીં, ચા પીને જતા રહ્યા.
તો હાલ તો તું એમ કહે કે માસી આવ્યો ને તો તે તો ગવાર ભરાવા આવ્યા હતા.
તે ગવાર પડાવ્યા હતા પણ ખાલી મારા ઘેર ચા પીવા આવ્યા હતા એમ કહું.
અલ્યા તારા માસીએ મને મળ્યા, મને વાત કરી હ કે તારા મારા માસીને કે પતંગો આલી હમીએ 200 પાહી.
ઓહો, પતંગો એ ભાઈ બસો માસિયાનું ફરી ગયું લાગે હા, કશું ધૂળે આલ્યું નહીં મને તો.
200 અને પોત તો ફિરકીઓ કીધી.
અલ્યા પોતની ચો વાત કરી, એક ફિરકો લાયા નહીં તું પોતની વાત કરી હી.
કીધી કીધી.
લે તું તમને મોન તો મને એ ખબર નહીં પડતી.
અલ્યા લાયા હોય તો મોનું, મારી ઘરની થોડી આલુ તને મૂડ ના આવે હજુ ઘરની.
એમ કહેજો કે તમારા છોકરાની સોગંદ ખાજો.
આ તમારા છોકરાની સોગંદ ખાઓ.
આમ મારા છોકરાની સોગન નહીં લે ભાઈ.
નહીં બોલ્યા પહાડ.
અલ્યા સોગન એવી રીતના કાઢી હું એ મારા છોકરાની સોગન લે ભાઈ ભાઈ.
ફરીથી ખા.
અલ્યા આ રીતના સોગન ખાવાની છે રીતના ખાવાની લ્યા?
ના પાડો કાકા તો.
અરે એ તા નહીં મોના, બધા ભાઈઓ બોલાવીને આપવા પડશે હવે.
નહીં ભાઈ નહીં,
એવું જ કરે જેવું કાકા.
હવે કાયદેસર ભાઈઓ બટવારો કરવો જ પડશે.
જા તું ડાયરેક્ટ હોય હાજી હાજી મારા ઘેર આવું બધું નાટક લઈને ના આવે.
જ્યાં સુધી મારી પતંગો નહીં આલી ત્યાં સુધી મારી એક્ટિવા હોય પડી રે. હા
આ તે મેલી જા, હું તો હળગાઈ બારે મને શું
કાકા
એટલે હારકાઈ એટલે
તો તાન લઈ જા ને ભાઈ તારી એક્ટિવા. હા
મારે મારી પતંગો જોવા તારા માસી આલી હે ને.
રસ્તો રહ્યો જા, બધાને બોલાવીને જીને બોલાવીને એક પતંગ આલી નહીં માસે મને તો અહીં લાઈને આલુ લે.
હા તું ઉભો રે, હું હાલ જ આવું.
જા જા બોલાવીને જીને બોલાવીને જા.
એક્ટિવા તો લઈ લે.
અરે નહીં લે આવી કીધું નહીં હે તું.
નહીં લઈ જા હે.
અને આ તારું કુંડું.
ભૂંગળું તો જ્યું લે.
ના ના, મોનવા દે હે રે, મોનવા દે. હા.
નહીં લગી રે મોની આટલું એ.
ક્યાં સુધી નહીં મોનવા દે? બધા બોલાવી જાઉં. હા, અરે આ ખાટલો ઢાળીને સુઈ રહ્યા.
જવું તો પડે ને.
હા, તમારે શરમ આપી દો લા.
હું થયું?
અરે હું થાય? આ મોતા પર થઈને બધું જતું રે, હું થાય?
પણ હું માથા ઉપર થઈને જતું રહ્યું.
અરે આ પેલો શકુની નહીં?
હા, તે હું થયું શકુની?
એ આપણો ભાઈ. હા.
એ છોકરા, તું ચમ આમ ફરી રહી?
હું કરું પેલો
એ આપણો ભાઈ. હા.
કાકાને ભાઈ આપણે જ છે ને.
અલે આ હું તો ભાઈ ભાઈ નહીં માનતો એના.
પણ તમન હું કરી તો ભાઈ ભાઈ નહીં માનતા.
એ કાકા,
અલે આ એનો પેલો માસ્ય નહીં.
આ ખાટલો ભાઈ ગયો, ભાગી કાઢ્યો.
બધા ખાટલો બાટલો તું કોને કહે?
એ ખાટલો તો મુવો ભાગ્યો છે તો, પણ તમે શાંતિ બેહત ખરા.
ના, બેહવાનું નહીં.
શું કરવાનું હ?
બધા ભાઈઓ બોલાવો કે પેલા, પછી હું વાત કરું.
પણ એવું હું વાત હતી બધા ભયન બોલાવાની.
આપણે આપણો માસી આવે, આપણો હગા વાલા આવે તો કોઈ બી વસ્તુ લાવે, મીઠાઈ લાવે, ઉત્તરાયણ ઉપર પતંગના દોરી લાવે, દિવાળીએ ટેટા લાવે, તો આપણે શકુની ભાગ નહીં હતા વગર કીધે.
એ તો કાયદેસર આલીએ જ છીએ ને.
તો આજ એનો માસી આવી ગયો, પતંગો 200 આલી ગયો. હા, તો એક પતંગ આલી તને?
આપણા ના લે તો એના છોકરાઓને લાયા છે.
અલ્યા એનો માસી મને હોમો મળ્યો. હા, મને કઈ ગયો કે 200 પતંગો લાયા હા અને કે તમારે બધા ભાગમાં લાયા હા.
એટલે આ તારો છોકરો તો વાંદરા જેવું કરે હે.
અલ્યા એને વાદરો હા યાર.
પોત ફિરકી વાળી લે કાકા.
એટલે મને આલી લ્યા.
અને આ પોચ ફિરકે બે બે ફિરકે નહીં લાયા હોય તો તને પોચ કીધી હશે.
કાકા, અમને મોટું તો દે.
અલ્યા અરે હા, હા તો કહો તમે હા પેલા એવા. હા,
આ રહી જો ફિરકીન પતંગ.
બતાવજે મને.
બતાવ છોકરા, બતાવજે.
બતાય ને. આ બિલકુલ બિલકુલ ના જોવાય. ચેવડા ચેવડા પતંગ હતા ખબર? હા.
એટલે આવડા આવડા જ નહીં હોય.
હા, એવડા ને એવડા. હા, તું આખો ઉડીને જાય ને એવડા પતંગો. હા.
પણ મને બોધા તોય ના ઉડું હું.
અલ્યા તું તારે શું કરવાનું કે તારે આવવાનું કે નહીં?
તમારા હંગાત આવું તે.
તારે પતંગ નહીં જોતી? આ તારા છોકરા નહીં લઈ આવવાની?
એટલે બધાને હંગાત આવું તો હાલે ને.
હા, તો પછી તાર
તે આપણે બેન જ જવાનું છે.
પેલા સોમાન ફોન કરું, ઉભો રે, બધાને લઈને જવાનું. હા,
સોમવાર ચિયાદાર ફોન રાખે હ.
ત્યાં વચમાં તો એનો ફોન હતો.
લાય હોય ખબર નહીં, નકર કદી નતો રાખતો.
ઉભો રે, પણ ટાઈ તો મારું.
ટાઈમ મારવાનો આવો આમાં?
હું ટાઈ મારવાનો આવે.
તું મોબાઈલમાં ના પેહી જતો.
બેસી જા.
એટલે પણ છોકરાની ના કરાય.
હલો હલો, અલ્યા મરી ગયો સોમો, મરી ગયો રૂમાલ લઈને યાર.
અલ્યા તહેવાર હન ચોકર તું મારી નાખી છે અત્યારે.
તો એ કે હું મરી ગયો.
એટલે અત્યારે તાર તો ઓઢું હે.
હલો,
ઊંઘવા નહીં જતો તમ તું?
અલ્યા ઊંઘવાની માર ગોળી, તું ચો હિમ કે
હું હાલ ખેતરમાં હું.
જે તમે હાલ જ આ જોડું ને ઘરે આય તું ફટાફટ.
હું હોય ઈ હું હોય?
મેટર જોમી હે મેટર.
હવે આવું હેડ.
5 જ મિનિટમાં આવજે, મારા હાલ હાજર જોવા.
નહીં આવ થઈ જાઉં.
નહીં આવે તાર ટોકો ભાગી જા.
આવું હે.
અને આવી જાય તો બીજાનો ભાગવાનો હ.
આ માર ભાતે દોડો.
અને હવે કોણ રહ્યું?
મને હું ખબર, તું બધાને ઘેર ઘેર જાય તને ખબર હોય.
ચતુર્ભા, ચતુર્ભા પેલા.
ચિયા ચતુર્ભા?
પેલા ગટરા હા ને ગટરા, હા એટલે વધી રે.
અલ્યા બુડા એને ચતુર્યો, એને શું બોલાવત નહીં ને તો એને બોલાવત નહીં એને તો અમે દોઢ્યો હા.
અરે આ છોકરો તો ધક્કો મેલા તારો.
માર છોકરા કોઈ નહીં કહેવાનું.
એટલે તારો છોકરો કોઈ મોટો ટોપ છે?
અલ્યા બોમ હા બોમ ફૂટી જા હા.
ફૂટે તો તમે ખરા ફાટીને ટકરા ટકરા થઈ જવા.
પેલો સોમલો ક્યાં આવશે? મારા મોડું થાય.
પણ થોડા આમ હરખા બે તો અમે બે હે ખાટલા.
અલ્યા ખાટો બાટો ભાગી નાખી દે લે, હું હમણાં ઊભા થઈ જાવ હજુ કહું.
અરે ખાટલો અમારો હે, પણ તમારે હુલ્યા ભાગવો પડે એમ કેવું હે.
તું ઊભો થાજે પેલા, ઊભો થા ને તું.
એટલે અમારે આવડી બે રહેવાનું.
બસ ને તો બે. અલે બેહું પડે.
તમે વાટવાનો એમ કહેજો, તમે હાલ જ વાટી નાખું.
લે એ અલે વાટવા બાટવાના નહીં યાર.
તાના
ઓય હું વાટવાનું હે?
બે ત્રણ થઈ ગઈ ને.
બોલ ક્યાં પાડવો બોલ.
બોલો ભવાઈ ઠરીને ઊભો તો રે, હું કહું.
બોલ.
સકોને પાડવાનો, સકોને.
આપણા ભઈલા.
વાટી નાખો, વાટી નાખો અહીં.
અલે આ તારે ઉતરણ બગાડવી હે?
તાના
હટ. હટ. અલે આનો ચમ ઠરીને બેસતો નહીં.
તો આલા વધારે મારે લાગે છે.
એટલે હું કોઈ હી.
હાલ જ ને મેલું ને આ હોસ્પિટલ ભેગો કરી નાખો.
અલે પણ વાત તો વાપર. એટલે હે ને એનો માસિયા નહીં પેલો.
વાહ થયો.
હવે આ એક તો આ ગટ્ટો ચોકન જાય હે. ઓય તને
ભવાના સપના આલ્યા.
બાદ્યો હેડ્યો.
હા.
હું કહું,
હા, બોલ.
પેલો શકુની નહીં, એનો માસીએ પેલો
હોવ.
હા.
ઓ ઓળખ્યો લે આગળ.
200 પતંગો અને પાંચ ફિરકીઓ આલીને જો. હા, તને કીધું ને?
ના, મને તો કીધું જ નહીં.
તને કીધું?
કોઈને નહીં કીધું.
તને કીધું?
મને તો કશું ખબર જ નહીં પડી.
આપણે કોઈને નહીં કીધું. આ તો એનો માસિયા મને મળ્યો રોડ ઉપર, તારા મને કીધું કે તમે પાકમાં પતંગો આલી લઈ આવજો.
લે હેરો તું લેવા જતો.
તો હેડો તારો મને તો નહીં આલી ને.
લે હેરો.
હવે બધા લઈને જઈએ હનો ના આલે હે.
લે હેરો.
જો મારા કશું લેવું નહીં આ હાથથી.
શું હે કરી?
એ તું ભાગી નાખ.
કાકોરે લે વાંચી નાખવા દે. ના જા એ.
લે આ બાત લઈ લે, એક્ટિવા મારી હ.
યાર દાંતણું બાતણું લઈને નતા શેતામાં હું જાવ ઉપડે બધા. અરે વાટવા જાય ડાયરેક્ટ. અલ્યા
તારા બે કટકા કરવાના.
લ્યા પણ વાતો કયો મને.
અલા કટકા ના કરા.
પતંગો લેવા આયા હે યાર. લ્યા હની પતંગો.
ચમ તારો માસી આવ્યો નહીં 200 પતંગો લઈ?
ઓય બેસજે તું પેલા દાંતણું બાતણું ખેતરમાં યાદ આવી. લે હેરો બકે હેડ.
પતંગો લેવા.
અલ્યા ભાઈ તું પેલા બે નકર હું ખોટો હાથ ઉપાડી જાય.
શેપટ ખંચે રહ.
શાંતિ બે.
શાંતિ રાખ, જો મોની જાય બરોબર હ, નકર બે હાથ તો બરો આલે હ.
હા હા,
અત્યારે છપી જા.
મને રીસ ચલો નહીં ગમતું. હા, હું નહીં ચાલે ગમ.
બેહીન વાત કર ભાઈ, બેહીન વાત કર. એ ટોયલી, આ ટોયલી જોઈ ચાલે પૂરા આખી યાર હું બાપરે ટોયલી.
તું કઈ ના થાય લ્યા. તું કઈ ના થાય, કંટાળી ના આવશે તમે આ ખબર.
કે મારા ઓલે કંટાળી ના નહીં તો ખાટલા ને ભૂલ બેહાડો એને પગે હાથે રમતું.
ચૂપ ચૂપ થઈ જા, હું વાત કરું.
એ ઘરે કાઢી મેલે બગડા બિસ્તાર લઈને નીકળી જજે.
એટલે તને ઘેર કાઢી મેલે ઘર કોનું હલ્યા?
ભારે રહી તું મને ખબર.
લે સકડા કાકા ઘર હલ્યા.
હું વાત કરું, તું શાંતિ રાખ.
તો બેસા તું બોલ, આ બધાને તું ચમ લઈને આવ્યો?
તો લે
પતંગો નાખી.
એટલે ક્યાં માસે તને કીધું પતંગોનું?
તારા માસીએ ફોન કરો તો કર લે.
મારા માસે તો ફોન જ રાખે તે હું ફોન કરું લે.
એ તારો પ્રોબ્લેમ હા.
માસે એ પતંગ હાલવા આવ્યો, તને કોને કીધું એવું કે?
અલ્યા તારા માસીએ કીધું મને.
એટલે મારા માસે તને તો કામ ભેગો થયો?
અલ્યા પેલા રોડ ઉપર ઓબલી વાળા.
કે માસિયાએ માના ઓલે મંગાઈ છે પતંગો.
અલ્યા તારા માસીએ કીધું કે 200 પતંગો આલી હે, 5 ફિરકીઓ આલી હે, અને કે બધા તમે ભાઈઓ ભેગા થઈને વેચી મારજો.
મારા માસિયાના જીભ ચલાહે એટલે એવું બોલી ગયો હશે. અને આ ઓનો તો તું લઈને આવ્યો હો, ઉઠ્યો આવ્યો એમ ખેતરમાં.
અલ્યા ક્યાં ઉઠ્યો નહીં આવ્યો?
હું લઈને આ લ્યા.
તાણ પર લે તું આમ આખું રે ટોયલી નકર હમણાં ભૂઈ પડ્યો.
માં તો જો ભાઈઓ બોલાવા જરૂરી હે.
હા જરૂરી હે.
જો મને એકલા હું આવ્યો તો પેલા તું મને એકલા પતંગ વાળી દીધા તો હું કોઈને કહેવા ના જાત.
લાયા વગર તો હું ધૂળાનું તને લે.
સની દો ખાટ ફ્યા દો.
અલે લા.
ખાટ ફ્યા દો.
તારા કાળિયા આડી રહ્યો હમણાં.
પણ
સૌથી મોટો હું તારા જ્યાં પછી.
હાલ ઉભો રે, હાલ ફેસલો થઈ જા.
ત્યારનો તું મોટો થઈ ગયો પાહો.
તારા જ્યાં પછી મોટો થઈ જાય ને.
આ તો હઈ નીકળી.
આ તો આઈ ને.
આ તો પતંગો, આ તો કોથળા વધેલા પડ્યા પાપડીના.
આ પતંગ નહીં, આ ફીક્યો નહીં.
હું અલ્યા.
અલ્યા એ જીમ હઈ બરોબર હા. ત્યાં તમને ખબર પડતી નહીં લ્યા. લ્યા તમે બધા રે ને એ મગજ વગરના હો, હું મગજ વાળો હું. બધા ભાઈઓ આવે પછી હું પાક પાડું ને.
આ બધા ભાઈઓ
બોલાવે તો ખરા.
એ તાર હાલ હાલ કેવા હું ખેતરમાં ચીકુડું વાટવા ગયો તો લેબડો પાડવા. હા.
કોહડી વાટવા જતો ચીકુડીની.
હા તે તો ભાગ બધાને પડશે બરોબર.
હાલ જ પડશે.
હાલ નહીં પડે, ભાગ પડશે ઉતરણના મોલા દાડે. જો.
આવડી મોટી વાત ને આપણે
છુપાઈ રાખી.
ત્યાં ઓના બોલતે આવતું નહીં, ઓછો પીતો હોય તો.
એ નહીં, આ અમાર હાકા વાલા આવે, માસી માસી આવે. હા, તો અમે જ ફટલીને હાલવા આવીએ હે ઘરે.
કોથરાપુર બધું કોથરાપુર ભાગ પાડવાના બધાયના.
તારી કશું પૂછતો નહીં યાર.
ઓય, આ બધા
ભાગ પડશે.
તાર માસી જુઠ્ઠું બોલે, તું એ તમ જુઠ્ઠું બોલે? હા, તું એ તમ જુઠ્ઠું બોલે?
અરે એના કાકાએ શીખવાડ્યું હોય તારે રે બોલે ને.
તું મારી નજરથી નીકળી જા.
કાકા, છોકરાની સોગન ખાઈ ગયેલા રે.
બરોબર. એટલે આ છોકરાની સોગન તું બંધ થા કાળિયા.
એ ફિલકી તારી તમ તાર જાહેર.
એ ફિરકી તારી.
લે, આ એક મારું ઉપર પકડે.
લઈ લો બધા મોડા આવો છોકરા, આપણે મોડું લીધું.
લે આપણે
પાક હું પાડ્યાલું.
હા, પાડિયાલ અમે હેઠતા જઈએ.
આપણે આરી એક એક લઈ લે.
હાલ નહીં. ઉતરણના મોલા દાય.
હું આના
હાલ તો તમારા છોકરા ફાડી નાખશે, ચગાઈ દે એટલે હું હાથું કહું.
અમાર
એટલે આ દાનો પછી ફોનમાં વગાડ્યા વગર.
હું આના કોનમાં ઘાલવાનું.
હા, એ કોનમાં કાઢવાનું.
એટલે ભાગ ના પાડ આપણે લઈ લઈને હેડવા મોડો.
ના ના, આ રીતના ખબર ના પડે. ઉતરાણ દાડે આપણે ભાગ પાડશું, એ જવાબદારી મારી, બરોબર?
અલે એટલે પતંગ તું લાયો હા.
હા, લે લે, લઈ જા, લા જા, લઈ જા, લઈ જા, લા નહીં એક પતંગ લઈ જા.
લઈ લ્યો, લે લઈ લ્યો છોકરો.
લઈ લે, માથે કઈ લઈ જા, તું જા.
હું તો હાથ ટુકડી લઈ જાય.
વાત સાચી જ નહીં જોડું.
પણ ઉતરાણનો વાયદો કર્યો ને અત્યારે દાલ દે ને હવે.
આપણે લઈ લે, લે લઈ લે, પપ્પાને લઈ જા લા.
આ બધાને લેતા હું એકલો લઉં.
તો પછી તને મેળી રાખ નહીં કરતા મેં તો આડ્યો મહી મેં ખોલી બંડલ લ્યા.
એ ઉભા રહો, ઉભા રહો. તો તારે ઉત્તરાયણ દાડે જ ઉતરી હે ને.
ઉતરાણ દાય તમ તો આવી જજો, બંડલ એમને મારી મેળ દો.
તો તારા ઘરે નહીં રહે કે જોરુના ઘરે કે નહીં રહે, ચતુના ઘરે નહીં રહે, સોમાના ઘરે નહીં રહે, મારા ઘરે નહીં રહે.
તાર કુના કરે રે કાકાના?
એટલે આ બાલકરના આરી રે હે ને, તો પેલા મારા બાપા મળી ગયા હે ને.
આઈ જાય, આઈ જાય, એ આઈ જાય, એ આઈ જાય.
હું આવ્યું?
યા કરોડો થયો મોટો સુધાર.
પીવડાયો તે મને.
પતંગ આવી પતંગ.
અલ્યા પતંગ ભલે તને લઈને નહીં ઉઠતી.
મને તો એટલે ઉડા પતંગ.
અલ્યા તું હે એક તો પોતા મમરા જો. જો તને એક વાત કહી દઉં, આ બધા છોકરા મારવા માટે તો માં કરીને અડે ને હાથ, તો તારો હાથ ને ભાગી જા.
હા, કઈ દે.
હા.
તારી બે પતંગ ફાડી નાખી ગયો. ગોમે ઢોર ઢોર આવ્યું.
તો હું મારા છોકરા માટે તું દોડીને આવ્યો? હા.
એમ કહે છે, તારો અમે પતંગો નહીં લેવાની.
લાવો તો બધો લઈ જાઓ.
હું આ તો ચોલ લઈ જઈને કમળે સીધા હાથે વાટી નાખ.
ઘરે નાઈ જા જા. તારું કામ નહીં, તું લૂંટ્યા કર દે.
એ પતંગ આલ દે પતંગ.
એ નહીં, આ આયોજન શું કર્યું હવે?
આજે તો મેલવાન કરો.
આ બીજે કોઈના ઘરે પતંગો નહીં રે, બીજે ચોકડે હ.
પણ બીજા કોઈને આ ડોહલા ના દો ને.
હા, એ ડોહલા ના દો. જો ડોહલા એક પતંગ ઓછી થઈ ને તો તું હે ને પોતા મમરો કરીને ખાઈ જાય તારા તો.
આ બધા ડોહા કેટલા વધેલા અને આ તો ઠેકડો હ.
ફેર બધી ફિરકી બીકો.
ફિરકી તો અત્યારે મારા કારો લઈ ગયા. કાળા, તું ફિરકી ના મેલ લે લે. આ મોડું.
લઈ જા ભાઈ, લઈ જા ઘેર તારા જા.
ડુહા, એક પતંગ ઓછી થઈ તો આઈ ગઈ સમજી લેજે.
હા. હારું હારું.
તને વેચી મારે બજારમાં.
પાહો અમે ઉડાડતો નહીં ડોહા.
ના ઉડાડું હો. એમ ઉડાડું.
હા જા, પાક પર જઈ ના.
હાથમાં બધું આવી ગયું એટલે કે હું જાઉં.
હવે જો ઉત્તરાયણ ના ચાલે કીધું મોલ્લા ઉત્તરાયણના મોલ્લા દાડે ભાઈ બધા આવી જજો.
દાડે પાક પર જઈ.
હવે હું કઈ થાય કોઈ કહેવા નહીં આવું.
સારું.
હા.
ટાઈમ સેટ કરજો ટાઈમ.
એટલે આ તો મીટિંગ નહીં.
અલે, આમાં ટાઈમ ના સેટ
જે તમે અત્યારે નવરા પડો તાન આવી જજો વળી.
તો બધા હંગાત ભેળા થવા જુઓ.
બરોબર.
એક એક લઈને ના જતા.
હા, એ તો બધા હંગાત જ ભેરા થા. એ વગર એક જણો હશે તોય પતંગો નહીં લઈ જાય કે. બરાબર.
તાર ઘરે.
તો મળ્યા બરાબર. જૂઠું તો તમે બહુ બોલ્યા, પણ હવે તમારે કોઈ કીધા જેવું એ નહીં.
એ જા આનો વળી ડૂબ્યા વગર ઉપર.
લે હાલો તાન.
લે હાલો.
આ છોકરો ચમ ફૂંકાઈ?
તી તારીખે ઉતરણ હા.
હા.
તી તારીખે ઉતરણ હા એમ તો.
17 તારીખે હલ્યા.
તેર ને?
17 તારીખે હ.
17 તારીખે.
ઓલે હેડ.
એટલે તાર 35 તારીખે આવી જવાનું.
35 તારીખે બપોરે આવીને લઈ જાય.
હા.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.